ભાણવડની મામલતદાર કચેરીમાં લાંબા સમયથી આધાર કાર્ડ અને 7/12 8 અ જેવી રેવન્યુ દસ્તાવેજ કઢાવવાની કામગીરી સંપૂર્ણપણે બંધ હાલતમાં, લોકો હેરાન પરેશાન. ભાણવડથી મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ ખાતે તાલુકા સેવા સદનમાં આધાર કાર્ડ સહિતના 7/12 અને 8 અ જેવી મહત્વની કામગીરી લાંબા સમયથી બંધ થઈ જતા તાલુકાભરમાં રોષની લાગણી ભભૂકી ઉઠી છે. આ બાબતે ભાણવડ તાલુકા આમ આદમી પાર્ટીએ ઇન્ચાર્જ મામલતદારને એક આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી આધાર કાર્ડ અને 7/12 8ની જે કામગીરી બંધ છે તે તાત્કાલિક અસરથી શરૂ કરવામાં આવે તે પ્રકારની જાણકારી આપી. તેને જો તાત્કાલિક આ શરૂ નહીં થાય તો આંદોલન છેડવાની પણ ચીમકી આપવામાં આવી છે. ભાણવડ વિસ્તારને રાજ્ય સરકાર દ્વારા થતો અન્યાય ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે આ મહત્વની કામગીરી લાંબા સમયથી મામલતદાર કચેરીમાં બંધ હોય તે બિલકુલ ચલાવી લેવાની ચાવડા સાહેબ મામલતદાર તેઓ તાત્કાલિક અસરથી યોગ્ય કરે તેવી પણ માગણી કરવામાં આવી છે. આવેદનપત્ર આપતી વેળાએ હિતેન્દ્રસિંહ જાડેજા, વિરેન નકુમ, પ્રફુલ પોપલિયા, હેમંત પરમાર, ઇમ્તિયાઝ બાપુ સહિતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા.
ભાઈ નકુમ, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રવક્તા, દેવભૂમિ દ્વારકા. આજ રોજ ભાણવડ મામલતદાર કચેરી ખાતે 7/12 8 અને આધાર કાર્ડ ન નીકળવા બાબત આવેદનપત્ર આપવામાં આવ્યું, જે ભાણવડ તાલુકાની જનતાને છેલ્લા 5-6 મહિના દિવસથી આ કામગીરી બંધ હોવાને કારણે પ્રાઇવેટમાં જે કામગીરી કરવા જવી પડી રહી, જે મુશ્કેલીનો જે સામનો કરવો પડી રહ્યો છે ને જે વધુ પૈસા ચૂકવવા પડી રહ્યા છે, તે બાબતે આજે મામલતદારશ્રીને રજૂઆત કરી અને જે ખેડૂતો જે હેરાન થઈ રહ્યા છે, અહીંયા જે વારંવાર જે 7/12 8 ન નીકળવાને કારણે અને આધાર કાર્ડ ન નીકળવાને કારણે અને જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અત્યારે જે ચાલી રહી છે, અહીંયા આ જે ભાજપ સરકારની જે પોલ ખુલતી દેખાઈ રહી છે અને જે કરોડો રૂપિયાના ખર્ચે આ બિલ્ડિંગો બનાવવામાં આવ્યા, ત્યાં કોઈ અધિકારી અત્યારે છે નહીં હાજર અને જે ગામે ગામ જઈને ફલાણા કાર્ડને ફલાણા કાર્ડ કાઢવાના બહાને જે પબ્લિક ભેગી કરવામાં આવી રહી છે અને જે તાઇફાઓ કરવામાં આવી રહ્યા છે અને જે કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવી રહ્યા છે અને જ્યાં જરૂર છે ત્યાં અત્યારે કોઈ અધિકારી નથી અને જે અધિકારીઓની ઘટના કારણે જે જનતાને હેરાન થવું પડી રહ્યું છે, તો આ ક્યાંક ને ક્યાંક વિકસિત ભારતનો જે યાત્રા છે તે અત્યારે અહીંયા જે નિષ્ફળ જોવા મળી રહી છે. તો અમે મામલતદારશ્રીને રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી તકે આ આધાર કાર્ડ અને 7/12 8ની જે કામગીરી ચાલુ કરે અને ભાણવડની જનતાને આની રાહત મળે. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે આ નહીં ચાલુ થાય તો 10 દિવસમાં પ્રતિક ગાંધી ચિંધ્યાના માર્ગે ઉપવાસ આંદોલન પણ કરવામાં આવશે આમ આદમી પાર્ટી દ્વારા. તો આ મામલતદારશ્રીને અમે રજૂઆત કરી છે. જય જવાન, જય.
ખરેખર આપણે કોઈ આ દેખાડો કરવા માટે કે કોઈની જાહેરાત પાર્ટીની કે મારી કે અમારી કોઈની જાહેરાત માટે નથી કરતા. આની પહેલા પણ આવેદન આપેલું છે આપણે અને અઠવાડિયાનું કીધેલું કે કામ પતી જશે, પણ પત્યું નથી હજી સુધી કામ. બરાબર, આધાર કાર્ડ 7/12 8 એના ખર્ચા આ બધું ઓનલાઈન કરી દીધું છે. આપણે એવું હતું કે લોકોને ઓનલાઈન થતા બધી સરળતા રહેશે, પણ કોઈ સરળતા રહી નહીં ને અહીંયા બંધ કરી દેવામાં આવ્યું અને ડબલ પૈસા દઈ કે ડબલ પૈસા 50ના 100 દઈને બારોબાર કામ કરાવવા પડે છે. અને એક વખત અહીંયા આપી ગયા છે આવેદન ચાલુ કરવા માટે, પણ હજી સુધી કામ થયેલ નથી. એટલે આ બીજી વખત અમે આવ્યા છીએ પબ્લિકને સહાય માટે કે એને એનો ફાયદો મળે. જે સરકારે તાઇફાઓ કરીને ફાયદો મળવો જોઈએ મળતો નથી, એના માટે થઈને અમે આવેદન આપવા માટે આવ્યા છીએ. ખરેખર આ વસ્તુ જો ઉજાગર કરે અને સરકારને જો હોય કે પબ્લિકને સારું થાય તો એના માટે એના કામ જે છે એ ચાલુ રાખે. નવા તાઇફા જે કરવો હોય ભલે કરે, પણ આ કામ ચાલુ રહેવું જોઈએ.